અમારી ઘરની વાત કરું ને તો બહુ મોટું છે. કયા કયા કોના કોના રૂમ છે એ તમને બતાવી દઉં, કેટલા અમારા સાધન છે એ તમને કહી દઉં. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવના હારું કરે ને ધંધામાં લાભ આપે અને મનની મનોકામના પૂર્ણ કરે એવી શુભેચ્છા આપું છું. તો કેમ છો બધા, મજામાં ને? તો મજામાં જ હશે, તો હું પણ મજામાં છું. તો અટાણે છે ને સ્પેશિયલ વિડીયો આપણે આજ લઈને આવી ગયા છે, કેમ કે તમે બધાય છે ને દરરોજ કોમેન્ટ કરો છો કે તમે Hometour આપો, Hometour આપો. તો આ છે ને અમારું ઘર તમને બતાવશું, કેવી રીતનું અમારું ગામડાનું ઘર હોય એ તમને બતાવશું. તો બધા વિડીયોમાં બન્યા રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ એક લાઇક કરી દેજો, ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને મીઠી મીઠી કોમેન્ટ કરી દેજો અમારું ઘર કેવું લાગ્યું. એ પહેલાં તો હું છે ને તમને અમારો રસ્તો કઈ રીતનો છે એ પહેલાં તમને બતાવી દઉં. તો અમારો ઘરનો રસ્તો છે ને આ રીતનો છે. જો આ રસ્તાના કાંઠે જ થોડુંક હાલો એટલે ટીસી આવે, ટીસીની બાજુમાં જ અમારું ઘર છે. આ છે અમારા ઘરનો ડેલો, દેશી કાપુજાબેન નનકો આમ તો તો અહીંથી જ એન્ટર થતા અમારું આ છે ફળિયું. તો આવી રીતનું અમારું ફળિયું છે. પહેલા તો અમારા ફળિયામાં એન્ટર થતા જ અમારે પેલા આવે છે બગીચો. તો અમારો બગીચો નિહાળો, પૂજાબેન બતાવે છે અમારો બગીચો કેવો છે ને શું શું છે, બતાવો. હાલો હાલો, બતાવે છે બગીચો.
હેલો
તો આ છે હમ તો નારિયેળી જો એવડી મોટી થઈ ગઈ, નાની નાની હતી રોપા લાવ્યો હતો.
નાળિયેરી. આ તો નાળિયેર નહીં આવતા, નાળિયેર નહીં આવતા.
હે નારિયેલ ને આવતા, હસી વાત છે. તો નારિયેલી અમારે આ એક, આ બે ને ઓલી પર ત્રણ, ત્રણ નારિયેલી છે અમારા બગીચામાં કાપુજાબેન.
આ લીંબુડી, આ લીંબુડી,
પછી આ નાનકી એવી લીંબુડી, અહીંયા છે દાડમડી, અહીંયા છે પતરવેલિયા, લાબુ કેટલા બધા છે, ગુલાબડી સંદીપના ફેવરિટ, પણ હમણાં હજી ગુલાબ આવતા નથી, પણ નનકું એવું જવું.
દારમડી,
અહીંયા હવે મોગરા આવ્યા છે, મસ્ત મસ્ત મોગરા આવે છે. હવે હવે ટૂંક જ સમયમાં ગુલાબ પણ આવશે કાપુજાબેન. હા, અને બીજું શું છે બેન?
બીલીપત્ર,
ભોળાનાથ ભગવાનને સ્પેશિયલ બીલીપત્ર પણ છે. અને બધે હવે જો ઝીણા ઝીણા જાંબુડા ને એવું બધું છે, જાસૂદ ને એવું.
જાસૂદ, જાસૂદ.
અમે અમારી દેશી ભાષામાં અમે આના બગીચો કહીએ, એટલે નનકો આમ આમ તો બગીચો છે કાપુજાબેન.
હા,
હા, તો આવો અમારો નનકો એવો બગીચો છે. તમને કેવો લાગ્યો એ પ્લીઝ કોમેન્ટ કરીને કહેજો. અને આ છે ધરાખડી, જો ધરાખડીમાં પાંદડા છે, હજી હજી થોડો ફૂંકાઈ ગયો, કેમ કે કટિંગ કર્યો ને હમણાં એટલે. અને ફેમિલી હવે તમને છે ને અમારી રૂમ બતાવી દઈએ. જો પેલા આ છે ને એ પતરાવાળી છે. આ પતરાવાળી રૂમ છે ને સ્પેશિયલ ગેસ્ટ માટે, એટલે અમારે ઘરે મહેમાન આવ્યા હોય તો એના માટે છે અને સ્પેશિયલ ધંધા માટે છે. તો તમને બધાને ખબર છે કે પેલા અમારું કારખાનું હતું એ આ જ રૂમમાં હતું. તો આવી રીતનો આ અમારો રૂમ છે. આમ જો કારખાનાનો સામાન પડ્યો અને અહીંયા કોમ્પ્યુટર ને એવી રીતનું પતિકના પપ્પાનું બધું. તો આ સ્પેશિયલ રૂમ છે ને અમારે ધંધા માટે જ છે, એટલે ગમે એ કામ હોય ને એ બધું આ રૂમમાં હોય. તો હવે આપણે આ પતરાવાળા રૂમ તો જોઈ લીધો, હવે આપણે જોવાના છે નળિયાવાળા રૂમ. તો કયા કયા કોના કોના રૂમ છે એ તમને બતાવી દઉં. તો આ છે નળિયાવાળા અમારા ઘર. તો હાલો અમારા પૂજાબેન બતાવશે. બેન, આ અમારા પૂજાબેન બેન ઊભા છે ને એ એક વેહરી છે કા, એના અમે પતરાથી ઢાંકેલી છે.
હમ.
અને આ બીજી વેહરી છે, તો એ છે નળિયાવાળી, ના સ્પેશિયલ મકાનની વેહરી હોય ને એ રીતનું છે. તો આ અમારે આ પેલી એક વેહરી અને આ બીજી વેહરી, અમારે બે વેહરી છે કા પૂજાબેન? હા, તો નળિયાવાળા અમારા દેશી મકાન છે ને આવી રીતના હોય. તો આ પૂજાબેન ઊભા ઈ કોનો રૂમ છે?
નો નો.
હા, તો આ છે ને અમારા પતિકભાઈનો એનો રૂમ છે સ્પેશિયલ કા પતુભાઈ? તો આ રૂમમાં છે ને અમારા પતિકભાઈને ઈ રહે છે. અને હા, બધી રૂમમાં લાદી છે.
બધી રૂમમાં લાદી છે.
અને આ કબાટ છે ને એમાં મારા બાના ને મારા પપ્પાના કપડાં હોય ને આ કબાટમાં પૂજાબેનના કપડાં રહે કા.
હા,
તો આવી રીતનું છે. અને આ છે અમારો સ્પેશિયલ રૂમ, મંદિર.
મંદિરિયું.
આવી રીતનું અમારે છે ઘરમાં મંદિર. તો અહીંયા છે ને સંદીપ હવાર હાંજ ધૂપ દીવા કરે. આમ જો મારા પતિકભાઈ જો તમ કરી વગાડે હે પતુભાઈ?
સવાર આંજ વગાડે ને મારા મામા.
હા, એટલે આ છે મારા બાની પેટી. જો આવી રીતનું પેટી છે. અને બીજી આ છે અનાજ પેટી કા પૂજાબેન? આમાં બધું અનાજ ને એવું હોય ને એ બધું ઘઉંનો એક આ સાઈડ હોય ને આ સાઈડ બાજરાનો હોય, એવી રીતનો ઘઉં ને એવું બધું ભરવાનું અનાજ પેટી છે.
હમ.
ને જો કેટલું મસ્તનું ખોડિયાર માની પણ ચિત્ર દોરેલું છે કા પૂજાબેન? આ બે છે ને એ મારા બાનું છે જો. અને હવે હું છે ને મારો કબાટ દેખાડું, ઈ પણ જૂનો લગ્ન થયા ને ઈ કબાટ દેખાડું. ઈ તમે કોઈ નહીં જોયો હોય તો આજ હું તમને બતાવી દઉં. આ છે મારા લગ્ન થયા ને તો અહીંયા મને કબાટ આપ્યો હતો. જો આવી રીતનો આ કબાટ છે, આ મારો જૂનો કબાટ છે. તો આ છે ને વધારાનો છે ને એટલે આ રૂમમાં મૂકી દીધો, કેમ કે અમારે આ રૂમ છે ને આ રૂમ એ સ્પેશિયલ સ્ટોર રૂમ જેવું છે, એટલે વધારાની વસ્તુ બધી છે ને એ આ રૂમમાં મૂકી દઈએ અને બાની વસ્તુ પણ આ રૂમમાં રે એવું છે. અને અહીંયા છે અમારે ફ્રીજ. જો આવી રીતનું ફ્રીજ છે. અટાણે તો આપણે સારું કંઈ કરતા નથી કેમ કે ઠંડી છે કા પૂજાબેન?
હમ.
હમ. અને આ ઘોડિયું કોનું છે પૂજાબેન?
મારા મામાનું.
હે, તો ફેમિલી આ ઘોડિયું છે ને એ સંદીપનું છે. જોઈ લો, આ સંદીપનું ઘોડિયું છે. કેમ કે સંદીપ નાના તો હતા ને તો એના માટે મારા બાના બાવે આપ્યું હતું આ ઘોડિયું, એટલે હાવ જૂનવાણી, કેટલા વર્ષોનું જૂનવાણી ઘોડિયું છે આ. તો આ છે અમારો સ્ટોર રૂમ. અહીંયા છે અમારું પાણીયારું. તો અહીંયા અમારે પાણી પીવું હોય ને તો અહીંયા અમારું પાણીયારું છે, જોઈ લો.
અહીંયા રેલી.
હાલો હવે તમને હું અમારું રસોડું બતાવી દઉં, કેવી રીતનું અમારું ગામડાનું રસોડું હોય ને એ તમને બતાવું, કેમ કે અમારું રસોડું છે ને કાંઈક અલગ જ રીતનું છે. તો હાલો તમને અમારું રસોડું બતાવી દઉં. તો આ રસોડા તો જો આવી રીતનું છે ને રસોડાની બાજુમાં છે સરસ મજાની મોટી જબર જમરૂખડી કા પૂજાબેન? હા એવડા એવડા જમરૂખ આવે. અને આ છે અમારો પાણીનો ગોળો, કેમ કે અમારે રસોઈ બનાવવાની હોય ને તો આ ગોળામાંથી પાણી લઈને બનાવવાની હોય. ને અમારું રસોડું થોડુંક ઊંચું છે, જો આવી રીતનું ઊંચું છે. તો હાલો અમારે પૂજાબેન બતાવશે કઈ રીતનું અમારું રસોડું છે. ઈ કા પૂજાબેન બતાવો હાલો.
આ છે ચૂલો, બે છે,
આ છે અમારો ચૂલો, જો આવી રીતનો અમારો દેશી ચૂલો છે. અને બે ચૂલા છે.
બે ચૂલા છે.
કેમ બે ચૂલા છે?
એક ચૂલે શાક બનાવાય, એક ચૂલે રોટલા થઈ જાય.
હા હમ તો અમારે છે ને બે ચૂલા છે, એક ચૂલે શાક બનાવવાનું, એક ચૂલે અમારે રોટલા બનાવવાના. એટલે ફટાફટ બધી રસોઈ બનીને કમ્પ્લીટ થઈ જાય.
આમ જબરજસ્ત રસોઈ બનાવે.
હા, અમારા પતુભાઈ રસોઈ બનાવે. જો તો આવી રીતનું બધું વાસણ ને એવું બધું મૂકવાનું છે. અને અહીંયા એટલી વહેરીમાં બીજો ચૂલો છે, અહીંયા અમારે રોટલા બનાવવાના હોય ને બધા વાસણ ને એવું અહીંયા મૂકવાનું હોય. ને અમારા પતિભાઈ જો સા બનાવે, સા બનાવો. અને અહીંયા છે અમારા ગેસનો ચૂલો. તો અહીંયા છે ને રસોઈમાં સા ને એવું બધું બનાવવું હોય ને ઝીણું ઝીણું કામ એ અમારા ગેસના ચૂલે બનાવવાનું હોય. અમારે રસોડું છે ને એ કેવડું મોટું છે, બે રૂમ બને ને એવડું રસોડું છે. એવડું રસોડું તો કોઈને નહીં હોય, કેમ કે રસોડું જ અમારું મોટું જબર છે. કે પૂજાબેન?
હા.
ફેમિલી હવે રસોડું તો જોઈ લીધું છે, તો હવે હું છે ને તમને અમારું બેડરૂમ બતાવું. આવી રીતની અમારે રૂમ છે ને આ રૂમમાં જ અમે રહીએ છીએ. તો હાલો હું તમને મારો રૂમ કેવો છે એ બતાવું. તો આવી રીતનો છે ને અમારા એન્ટર થતા જ અમારો રૂમ આવી રીતનો છે. જો તો આ બધા જો તોરણ ટીંગાડેલા છે અને બધી વસ્તુ છે ને આમ માળીએ ટીંગાડેલી છે. કા પૂજાબેન?
હા.
અહીંયા છે સંદીપનો ફોટો અને અહીંયા છે મોબાઈલ મૂકવાનો. જો આ છે મારો વિવોનો મોબાઈલ, આ બીજો ફોન છે ને આઈફોન છે ને મારે અહીં મૂકવાનો હોય. જો પૈસા લાગ ઓલી છે એનામાંથી મારે આઈફોન મૂકવાનો હોય. આ છે ને એ મારો કબાટ છે. જો હું તમને બતાવું કબાટ. તો આવી રીતનો અમારો કબાટ છે, જો એવું છે. અને કબાટમાં મારા આ સાઈડનો રૂમ, આ સાઈડનો કાચવાળું છે ને આ સાઈડનો કાચવાળો, એમાં મારે રોજે રોજ જોઈ એ કપડાં છે. ને આ કબાટમાં છે ને મારા આવે જ આવે કપડાનું એવું બધું છે. તો આવી રીતનો મારો રૂમ છે, કેવો લાગ્યો એ પ્લીઝ કોમેન્ટ કરીને કહેજો. અને આ છે મારું મશીન. ફેમિલી આવી રીતના છે ને અમારા ઘર છે. તો તમને આ ઘર અમારા કેવા લાગે એ પ્લીઝ કોમેન્ટ કરીને કહેજો. અને અમારા ઘર છે ને એ ગામડાની સ્ટાઇલમાં છે, કેમ કે અલગ અલગ છે એમ. નળિયાવાળા છે, પતરાવાળા છે અને સ્લેબવાળા છે, બધા અલગ અલગ છે. કેટલા અમારા સાધન છે એ તમને કહી દઉં. એક અમારે ટેમ્પો છે, બે અમારી ટુ વ્હીલ છે કાપુજી. હા, એક સંદીપની, એક પતિકના પપ્પાની અને મારા પપ્પાને છે ટેમ્પો. તો એટલા સાધન પણ છે. અને અમારે છે ને કપડાં ધોવાના હોય ને તો અહીંયા કપડાં ધોવાના હોય અને અહીંયા વાસણ ઉટકવાના હોય. અહીંયા છે મોટર, કેમ કે નળ આપ્યા હોય ને તો અહીંથી મોટર ચાલુ કરી દઈએ ને પાણી ફટાફટ ભરી લઈએ. અને હવે હું તમને બતાવું છું અમારા ગંગુનો રૂમ <laughs> એટલે ડાળિયું. તો અહીંયા છે અમારા છે ને પાડીને બાંધી રાખ્યા, કેમ કે અમારી ઓહરીમાં હોય ને અમે બધા બેઠા હોય ને તો એને હાર લાગે, એટલે ખીલો છે ને અમારે હામો હામો જ રાખ્યો, કેમ કે આપણને બધું જોઈએ ને એમ માલ ઢોરે આપણા જેમ જ જીવ છે, એટલે અમારે હામો હામ રહી રાખીએ એટલે એને પણ સારું લાગે. એટલે અહીંયા અમે ગંગુને બાંધીએ અને અહીંયા છે અમારે કરેણ, કેમ કે સવારે છે ને અમારે ધૂપ દેવા કરવાના હોય ને એટલે ફૂલની જરૂર પડે, એટલે આ કરેણ છે. તો જો સરસ મજાના ફૂલ પણ છે છે ને મસ્તના. ને આ સાઈડ છે ને અમારે સંડાસ બાથરૂમ છે. અહીંયા છે અમારે વાપરવાના કપડાં ધોવાનું પાણી, જો આ કપડાં ધોવાનું પાણીનો ટાંકો છે ને પીવાનો ટાંકો છે ને હું આગળ તમને બતાવું. ને બધી અમારે માલ ઢોરની નિરણ છે ને એ અમારે વાડામાં રાખવાની હોય. તો આ છે વાડો, તો વાડામાં અમારે આ સાઈડ નિરણ નાખીએ ને ઓલી સાઈડ અમારે બળતણ રાખીએ. તો એવી રીતનું છે. કેમ કે અમારે ઘરની વાત કરું ને તો બહુ મોટું છે, કેમ કે છે ને જગ્યા બહુ મોટી છે, અમારો વાડો છે ને એ જ બહુ મોટો છે. તો આ અમારે પીવાનો ટાંકો છે, જો તો અહીંયા ભરી રાખીએ. હવે હું છે ને અમારા ધાબા ઉપર લઈ જાઉં છું, કેમ કે અમારા ઘેર બધા મહેમાન આવ્યા હોય ને એને ધાબા ઉપર તો વધારે જવાનું હોય, કેમ કે ધાબા ઉપરનું લોકેશન કઈ ઘટે નહીં એવું જ હોય. તો હાલો હું તમને ધાબા ઉપર લઈ જાઉં. ધાબુ અમારે કઈ સાઈડ છે? આ ડેલો છે, એની બાજુમાં છે સીડી, તો નાથી જવાનું ધાબા ઉપર. હવે હું વહી આવી છું અમારા ધાબા ઉપર ને હવે હું તમને બતાવીશ મારા ધાબાનું લોકેશન. તો આવી રીતનું ધાબા ઉપર છે ને પેલા ચડતા જ અહીંયા પંખા ને એવું બધું દેખાય છે. આ અમારા ઘરનું લોકેશન અને અહીંયા છે નારિયેળી ને એવું બધું દેખાય ને અહીંયા અમારે મકાનની હામો હામ બાજુમાં નિશાળ સરસ મજાની દેખાય છે. એક અહીંયા નિશાળ છે, એક અહીંયા નિશાળ છે. એટલે ઘણા ખરા લોકો છે ને નિશાળ જોઈને જ અમારા ઘરનું લોકેશન ગોતી લે છે, એવું બધું છે. અહીંયા છે ને અમારે ઝાડ ને એવું બધું હુકવવું હોય ને તો એ અહીંયા અમારે ધાબા ઉપર હુકવીએ અને હાંજ પડતા અંધારું થાય ને એટલે બધા અહીં બેઠવા આવે. શાંત વાતાવરણ હોય ને ઠંડો ઠંડો પવન ઉડતો હોય ને એટલે મજા જ એટલી આવે. આવી રીતનું અમારું ઘર હતું. તો તમને કેવું લાગ્યું, અમારું Hometour કેવું લાગ્યું એ પ્લીઝ કોમેન્ટ કરીને કહેજો. તો બસ હવે આપણે આજનો વિડિયો અહીંયા એન્ડ કરી દઈશું. અહીં સુધી અમારો વિડિયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો Vlog તમને ગમ્યો હોય ને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો. તો આવતીકાલ મળશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય, ટાટા. સબસ્ક્રાઇબ કરી દેજો પ્લીઝ.